નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ છ એવા શેર વિશે જે તમને આવનારા બે હજાર ચોવીસના નવા વર્ષમાં સારું એવું રિટર્ન કમાવીને આપી શકે છે. એટલે કે જો તમે એક વર્ષ માટે આ શેરમાં બની રહેશો તો તમને એક્સપર્ટ અનુસાર આ શેરમાં સારું એવું રિટર્ન મળી શકે છે. તો આ કયા કયા શેર છે અને રોકાણ કરવું કે નહીં એના વિશે આપણે માહિતી જોઈએ અને કેટલું રિટર્ન આપશે એ પણ આપણે ડિટેલમાં જોઈએ આ શેરો વિશે. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ, મજબૂત ગ્લોબલ સેન્ટિમેન્ટ્સના દમ પર શેર બજારમાં તેજી છવાયેલી છે. સેન્સેક્સ એકોતેર હજારને પાર અને નિફ્ટી એકવીસ હજાર ત્રણસો થી આગળ કારોબાર કરી રહ્યો છે. ગત કારોબાર સેશન એકવીસ ડિસેમ્બરના રોજ બજાર લીલા નિશાનમાં બંધ થયા હતા. બજારની આ રેલી વચ્ચે નવું વર્ષ બે હજાર ચોવીસનું દસ્તક આપશે. આવામાં નવા વર્ષ માટે દમદાર સ્ટોકને પોર્ટફોલિયોમાં સામેલ કરવાની સારી તક છે. બ્રોકરેજ ફર્મ આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટરે નવા વર્ષ માટે ક્વોન્ટ પિક્સ ફોર બે હજાર ચોવીસ જણાવે છે. તેમાં બ્રોકરેજ ફર્મ બ્રોકરેજે છ શેરો પર ખરીદીની સલાહ આપી છે. આ સ્ટોકમાં ચોત્રીસ ટકા સુધીનું જોરદાર રિટર્ન મળી શકે છે એક વર્ષમાં રોકાણકારને. તો કયા કયા શેરો છે એના વિશે આપણે વાત કરીએ. પહેલા શેર વિશે વાત કરીએ આપણે તો પહેલો શેર છે દાલમિયા ભારતનો. દાલમિયા ભારતના સ્ટોકને આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટરે બાય કરવાની સલાહ આપી છે. પ્રતિ શેર ટાર્ગેટ સત્યાવીસો રૂપિયાનો છે. સ્ટોપ લોસ અઢારસો આડત્રીસ રૂપિયાનો રાખવાનો છે. બાઇંગ રેન્જ એકવીસો દસ રૂપિયાથી એકવીસો ને નેવું રૂપિયા જણાવી છે. એકવીસ ડિસેમ્બરના રોજ શેરનો ભાવ બાવીસો ને ઓગણચાલીસ રૂપિયા રહ્યો હતો. જે એ જ રીતે રોકાણકારો આગળ પ્રતિ શેર એકવીસ ટકાનું રિટર્ન મળી શકે છે એક વર્ષમાં. એટલે કે દાલમિયા ભારતના શેરમાં ખરીદીની સલાહ આપી છે. અઢારસો આડત્રીસ રૂપિયા સ્ટોપ લોસ અને સત્યાવીસો રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. એકવીસ ટકાનું રિટર્ન આ રીતે વર્ષની અંદર આ શેરમાં આપણને મળી શકે છે. બીજા શેર વિશે વાત કરીએ આપણે તો બીજો શેર છે ફેડરલ બેંકનો. ફેડરલ બેંકના સ્ટોકને આઈસીઆઈસીઆઈના ડાયરેક્ટરે બાયની સલાહ આપી છે. પ્રતિ શેર ટાર્ગેટ એકસો નેવું રૂપિયાનો છે. સ્ટોપ લોસ એકસો ત્રેવીસ રૂપિયાનો રાખવાનું જણાવે છે. બાઇંગ રેન્જની વાત કરીએ તો એકસો તેતાલીસ રૂપિયાથી એકસો પચાસ રૂપિયાની અંદર તમે આ શેરમાં રોકાણ કરી શકો છો. એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શેરનો ભાવ એકસો ચોપન રૂપિયા રહ્યો હતો. આ રીતે આ રોકાણકારો આ રીતે આ શેરમાં પણ રોકાણકારોને પ્રતિ શેર ચોવીસ ટકાનું રિટર્ન મળી શકે છે એક વર્ષની અંદર. એટલે ફેડરલ બેંકના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે. ત્રીજો શેર છે ગેલ. આ સ્ટોકમાં પણ આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટરે બાયની સલાહ આપી છે. પ્રતિ શેર ટાર્ગેટ એકસો અઠ્યાસી રૂપિયા અને સ્ટોપ લોસ એકસો નવ રૂપિયા રાખવાનું જણાવ્યું છે. બાઇંગની રેન્જ વાત બાઇંગ રેન્જ વાત કરીએ તો એકસો ચોત્રીસ થી એકસો ચાલીસ રૂપિયાની બાઇંગ રેન્જ જણાવી છે. એકવીસ ડિસેમ્બરના રોજ બે એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ શેરનો ભાવ એકસો ચાલીસ રૂપિયા હતો. આ રીતે રોકાણકારોને આગળ પ્રતિ શેર ચોત્રીસ ટકાનું એટલે કે ભારે રિટર્ન મળી શકે છે આ શેરમાં પણ એક વર્ષની અંદર. પછી આપણે નેક્સ્ટ શેર વિશે વાત કરીએ નેક્સ્ટ શેર છે આપણો હિન્દુસ્તાન કોપરનો. હિન્દુસ્તાન કોપરના શેરમાં પણ આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટરે બાઇંગ કરવાની સલાહ આપી છે. પ્રતિ શેર ટાર્ગેટ બસો અડસઠ રૂપિયાનો છે અને સ્ટોપ લોસ એકસો ત્રેસઠ રૂપિયાનો રાખવાનું જણાવ્યું છે. આ શેરમાં ખરીદીની રેન્જ કયા આ શેર કઈ રેન્જમાં ખરીદી શકાય એના વિશે વાત કરીએ, એકસો પંચાણું થી બસો પાંચ રૂપિયાની રેન્જમાં આ શેર ખરીદી શકાય. એકવીસ ડિસેમ્બરના રોજ આ શેરનો ભાવ હતો બસો ને અઢાર રૂપિયા. આ રીતે રોકાણકારોને પ્રતિ શેર દીઠ ત્રેવીસ ટકાનું રિટર્ન મળી શકે છે આ શેરમાં એક વર્ષની અંદર. પછી નેક્સ્ટ શેર છે આપણો ઇપ્કા લેબનો. ઇપ્કા લેબના સ્ટોકને પણ આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટરે ખરીદીની સલાહ આપી છે. પ્રતિ શેર ટાર્ગેટ આપ્યો છે તેરસો સિત્તેર રૂપિયાનો, સ્ટોપ લોસ જણાવ્યો છે આઠસો એસી રૂપિયાનો અને બાઇંગ રેન્જ છે આની એક હજાર પચીસ થી એક હજાર પાસઠ રૂપિયા. એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ના રોજ આ શેરનો ભાવ હતો એક હજાર ચોસઠ રૂપિયા. તો આ રીતે રોકાણકારોને પ્રતિ શેર ઓગણત્રીસ ટકાનું રિટર્ન મળી શકે છે એક વર્ષની અંદર આ શેરમાં પણ. પછી નેક્સ્ટ શેર વિશે વાત કરીએ આપણે તો નેક્સ્ટ શેર છે શ્રીરામ ફાઇનાન્સનો. શ્રીરામ ફાઇનાન્સના શેરને પણ આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટરે ખરીદીની સલાહ આપી છે. આ શેરમાં ટાર્ગેટ આપ્યો છે પચીસો ને સિત્તેર રૂપિયાનો અને સ્ટોપ લોસ જણાવ્યો છે સોળસો પંચ્યાસી રૂપિયાનો. ખરીદીની રેન્જ વાત કરીએ તો ઓગણીસો પાસઠ રૂપિયાથી બે હજાર પચીસ ની અંદર આ શેર ખરીદી શકાય. એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ના રોજ શેરનો ભાવ હતો બે હજાર સોળ રૂપિયાનો. આ રીતે રોકાણકારોને આ શેરમાં સત્યાવીસ ટકાનું રિટર્ન મળી શકે છે એક વર્ષની અંદર. તો તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી છ એવા શેર વિશે જેમાં આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટરે એક વર્ષની અંદર એટલે કે આવનારા નવા વર્ષમાં ખરીદીની સલાહ આપી છે, એનો ટાર્ગેટ પણ સૂચવ્યો છે અને સ્ટોપ લોસ પણ સૂચવ્યો છે. ખરીદી કઈ રેન્જમાં કરવી એ પણ જણાવ્યું છે આ શેરોનું. તો મિત્રો, જો તમે આ શેરોમાં રોકાણ કરો એક વર્ષ માટે તમને પંદર થી લઈને પાંત્રીસ ટકા સુધીનું રિટર્ન મળી શકે છે એક વર્ષની અંદર. લોંગ ટર્મ માટે તમે રોકાણ કરી રાખો તો. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માંગતા હો તમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.